નમસ્કાર દર્શક મિત્રો, રામનવમીના પવિત્ર દિને અમરેલી શહેરના નાગનાથ મંદિર ખાતેથી અમરેલીના રાજ્ય માર્ગો પર રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળી.
ભગવાન શ્રી રામનો જન્મ ત્રેતા યુગમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી થયો હતો. ત્યારથી લઈ દર વર્ષે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ અમરવેલી અમરેલીના આંગણે ભગવાન શ્રી રામલલાના જન્મદિવસને ભાવિ ભક્તજનો દ્વારા વધાવવા અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતની સંસ્થા તેમજ ધર્મપ્રિય જનતા દ્વારા અમરેલી શહેરના અતિ પૌરાણિક એવા નાગનાથ મંદિર ખાતેથી પ્રભુ શ્રી રામલલ્લાની વિવિધ ફ્લોટો સાથે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે અમરેલી શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી. આ અવસરે નાગનાથ મંદિર ખાતેથી નીકળેલ શોભાયાત્રામાં ભાજપના અગ્રણી આગેવાન અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી પણ જોડાયા હતા. તો આ શોભાયાત્રા જ્યારે શહેરના રાજકમલ ચોક ખાતે પધારી હતી, ત્યારે ત્યાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેની ઠુમ્મરે ભગવાન શ્રી રામલલ્લાને ફૂલડે વધાવી, હાર પહેરાવી યાત્રામાં જોડાયા અને ભગવાન શ્રી રામના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ પાવન પ્રસંગે શું જણાવે છે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેની ઠુમ્મર, જુઓ આ રિપોર્ટમાં.
નવમી જયંતિ છે, શ્રી રામજીનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીને હું પ્રાર્થના કરું છું કે અમરેલીની સુખાકારી માટે, અમરેલી જિલ્લા, ગુજરાત રાજ્ય અને ભારત જનતાની સુખાકારી માટે હંમેશા આશીર્વાદ આપતા રહે. આ તકે શ્રી રામજીના પ્રાગટ્યના દિવસે સૌ અમરેલીવાસી, ગુજરાતવાસી અને ભારતવાસીઓને હું રામનવમીમાં રામનવમીની મારી અને અમારી ટીમની શુભકામનાઓ પાઠવું છું.
વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી નગર દ્વારા આજે ભગવાન શ્રી રામના પાટોત્સવ જન્મદિવસ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. સમગ્ર હિન્દુ સમાજ આ શોભાયાત્રામાં સહભાગી થયેલ છે. અમરેલીના મુખ્ય માર્ગ પર ફરી અને રામજી મંદિરે આરતી કરીને આ શોભાયાત્રા સંપન્ન થશે.